वापी सिटी विस्तार से घरफोड़ चोरी का भेद उकेलती valsad जिला पुलिस। वापी सिटी विस्तार से घरफोड़ चोरी के गुनाह करती गैंग को चंद समय में सोना चांदी के गहने कुल 27 लाख के आसपास के मुद्दामाल के साथ 3 लोगों को पकड़कर 7 अनडिटेक्ट घरफोड़ चोरी का भेद खोलती valsad जिला पुलिस। दिनांक 28/12/2024 को तालुका वापी जिला valsad में तापी चल्ला मुक्तानंद मार्ग रोड के पास रंगअवधूत सोसाइटी के बगल में सर्वहितकारक जैन संघ में उपशाखा के पीछे का दरवाजा किसी अज्ञात चोर ने तोड़ दिया और सब छुरी के कमरों में घुस गए। कमरों में रखे किसी औजार और अलमारियों के दरवाजे के ताले तोड़ दिए। अलमारी के दराज में रखे 30 तोला सोने के आभूषण कीमत रुपया 20,40,000 रुपये और 1.5 किलो चांदी के आभूषण कीमत रुपया 1,35,000 रुपये और नगद 2,30,000 रुपये और एक नगद गुरु पूजन पेटी दान पेटी 4,500 रुपये उपाश्रय के पीछे कैमरे का एक कुल 24,13,500 की चोरी करके भाग गए। जो वापी टाउन पुलिस स्टेशन क्षेत्र में 3 अन्य चोरी के अपराध दर्ज किए गए हैं। जो अज्ञात चोरों के अपराधों में शामिल आरोपियों को गिरफ्तार करने और अपराधों को सुलझाने के लिए valsad जिला डॉक्टर करण राज वाघेला साहेब के निर्देशानुसार एवं पुलिस उपाधीक्षक वापी के BN Dave साहेब के प्रत्यक्ष मार्गदर्शन में पुलिस इंस्पेक्टर श्री KJ Rathod, स्थानीय अपराध शाखा ITS उत्सव बारोट एवं SOG Shri AU रोज के नेतृत्व में LCB SOG Vapi town Vapi GIDC के पुलिस स्टेशनों के अधिकारियों कर्मचारियों की अलग अलग कुल 6 टीमों का गठबंधन करके अपराध स्थल के आसपास और वापी में 200 से अधिक CCTV footage और तकनीकी विश्लेषण से LCB को यह तथ्य मिला कि अपराध में शामिल आरोपी वापी टाउन कब्रिस्तान के रोड इलाके में रह रहे हैं। valsad और वापी टाउन पुलिस स्टेशन के अधिकारी और कर्मचारी वापी टाउन कब्रिस्तान रोड और चला स्कूल फलिया के पास निगरानी जांच कर रहे थे। इस दौरान वारदात में शामिल आरोपियों जो वापी टाउन पुलिस स्टेशन के नकदी रुपए और सोने चांदी के आभूषणों की चोरी करने में शामिल राहुल पुत्र रविंद्र बाबूराव शीर्षत, अजय उर्फे बंदिया पुत्र रवि दगदू मराठी, शिवाभाई पुत्र रामूभाई वासोनिया के गिरफ्तार करके कानूनी कार्रवाई की गई।
વર્ષ 2024ના ડિસેમ્બર અંતિમ 28મી ડિસેમ્બરની આસપાસ જ્યારે ક્રિસમસ અને નવા વર્ષની વચ્ચેના પીરિયડમાં અલગ અલગ વિસ્તારમાં, વાપી ટાઉનના વિસ્તારોમાં 4 જેટલી ઘરફોડ થયેલી હતી. એમાં ખાસ મેઇન જે ઘરફોડ હતી એ જે આપણું જૈન સંઘ છે, સર્વહિતકારક જૈન સંઘ, એના ઉપાશ્રયમાંથી એક મોટી ચોરી થયેલી હતી, જેમાં સોનાના 30 તોલાના દાગીના, 1.5 કિલો ઉપર ચાંદી અને સાથે સાથે 2.5 લાખ રૂપિયા જેટલા રોકડાની રકમ, કુલ મળીને 24 લાખ રૂપિયા જેટલા રકમની ઘરફોડ થયેલી હતી. અને આની સાથે સાથે અન્ય 3 પણ મોટી ઘરફોડના બનાવો બનેલા હતા. આ બનાવોના ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી વાપી ડિવિઝન, એની સાથે સાથે વાપી ટાઉન પીઆઈ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પીઆઈ, આ તમામ અધિકારીઓની અલગ અલગ 6 ટીમો બનાવવામાં આવી હતી અને એની સાથે સાથે વાપી ટાઉન, ડુંગરા, વાપી જીઆઈડીસી વિસ્તારના અલગ અલગ સીસીટીવી કેમેરાસ અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર વર્ક કરવામાં આવ્યું હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું વર્ક કરવાની સાથે સાથે આખા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દંગા પડાવો અને એ પણ ચેક કરવામાં આવ્યા હતા અને જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ધનેસા અને એની ટીમને એક ચોક્કસ હકીકતના આધારે જે આ આરોપી છે, આ બનાવને અંજામ આપનારા, ઘરફોડ કરનારા આરોપી છે, એને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આ જે આરોપી છે એ 3 આરોપીઓ હાલ પકડાયા છે. રાહુલ બાબુરાવ સિરસાટ, અજય બાડિયા જે મરાઠી છે દગડુ, અને સાથે સાથે શિવા વસોનિયા. આ 3 આરોપીને હાલ પકડવામાં સફળતા મળી છે. એક અન્ય ચોથો આરોપી આજે ઘરફોડને અંજામ આપનારો ગૌતમ ખરાત, એ આરોપી હાલ વોન્ટેડ છે, જેને પકડવા માટે હાલ ટીમ કામે લાગેલી છે. આ ત્રણે ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા, રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલા કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં 6થી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની સુરત શહેરમાં પાસા અને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે 6 ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં 3-3 ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓને પકડવાની સાથે સાથે જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા એમની પાસેથી અલગ અલગ ઘરફોડમાં ગયેલા મુદ્દામાલને રિકવરી કરવામાં પણ થયેલી છે. સોના, ચાંદીના દાગીના અને સાથે સાથે એન્ટિક વસ્તુઓ એમ કુલ મળીને 26,26,280 એમ 27 લાખ જેટલી મોટી રકમનો મુદ્દામાલ આ 3 આરોપી પાસેથી રિકવર કરવામાં સફળતા valsad જિલ્લા પોલીસને મળી છે.
સર, વાપીમાં જે આ ચલા વિસ્તારમાં જે ચોરી થઈ એ લોકોની એમો કઈ રીતની હતી, કઈ રીતે એ લોકો ચોરી કરતા?
આ લોકો રાત્રિ દરમિયાન, દિવસ દરમિયાન આ અલગ અલગ બંધ મકાનો કે બંધ જગ્યાઓ એની રેકી કરતા હતા અને અલગ અલગ જગ્યાએ જ્યારે મજૂરીમાં જતા હતા ત્યારે આજુબાજુના વિસ્તારમાં એ લોકો રેકી કરીને ટાર્ગેટ કરતા હતા અને રાત્રિ દરમિયાન પછી એનો જે મકાનો બંધ હોય એનો લાભ લઈને પાછલા દરવાજેથી અથવા તો ઉપર ધાબા પરથી અંદર જઈને મકાનનો જે દરવાજો કે નકુચો છે એને તોડીને અંદર ઘૂસી જતા હતા અને એ લોકો એને ઘરફોડને અંજામ આપતા. એ લોકોએ જે એમની પાસેથી જે સાધનો મળ્યા છે એ જે લોક તોડવાના સાધનો પણ મળેલા છે અને સાથે સાથે દરવાજાના નકુચા તોડવાના પણ સાધનો મળેલા છે. એટલે એના જે લોક છે એ એમની પાસે જે વસ્તુઓ મળેલી છે ઇક્વિપમેન્ટ એનાથી તોડવામાં આવ્યા હતા અને સાથે જે દરવાજા છે એને તોડવા માટે એ લોકોએ જે ધારદાર સળિયા અને એના જે ઓપન કરવા માટે નકુચો તોડવા માટેના જે વસ્તુઓ છે એનો યુઝ કર્યો.